માહોલ આપણે અત્યારે અહીંયા હવેલીની અંદર ભગવાન મદન મોહનજીની સન્મુખ આપણે આ વિવાહનો ઉત્સવનો દર્શન કરી રહ્યા છીએ, ત્યારે એકદમ બરાબર શાંતિ રાખજો. અહીંયા બેઠા તો ખાસ, અને બાકી જે પાછળ બેઠા છે એ પણ નિરાતે જોજો, અંદરો અંદર વાતચીત ના કરતા, ભગવાનનું નામ લેજો, એવું લાગે તો થોડીક વાતોય કરી લેજો, પણ આડા ના આવતા, ઊભા ના થતા. ભગવાનના દર્શનની અંદર જો કોઈ અડચણ બને તો એ બરાબર ના કહેવાય. તો આપણી આગળ જે કોઈ ઊભું છે એને ખ્યાલ આવવો જોઈએ કે આપણી પાછળવાળા ભગવાનના દર્શન કરવા. ભગવાન કૃષ્ણ એ સંપુટ ઉપર પોતાનો પગ રાખી અને મંડપની અંદર પ્રવેશ કરશે. શ્રી દ્વારિકાધીશ
ધીશ કી જય,
કૃષ્ણ કનૈયાલાલ
લાલ કી જય.
ભગવાન પોતાના નિજાસને બિરાજમાન થઈ ચૂક્યા છે. આવો કન્યાદાન દેવા માટે જે બે જોડી બેસવાના છે એમને હું વિનંતી કરું, અત્રે આવી જાઓ. કરી
એ તો ખોવાઈ ગઈ.
બંને વેવાયણો અને વેવાઈઓ મીઠા મોઢા કરી રહ્યા છે, મુખ મિષ્ટીકરણ. વાત ચાલતી હતી ભગવાન દ્વારિકાધીશ અને રૂકમિણી હજી દ્વારકા નથી પહોંચ્યા, માધવપુરની અંદર છે. અને માધવપુર વાસીઓએ જે લગ્ન વિધિ એમની કરાવી એ જ લગ્ન વિધિ આપણે અહીંયા માણી રહ્યા છીએ. આ કોઈ લોકાચાર નથી. આપણા દીકરા દીકરીઓના લગ્ન હોય અને એની અંદર જે કંઈ પણ અલગ બીજી વસ્તુ આવતી હોય, અહીંયા લોકાચાર નથી. ભગવાનના દૈવિક વિવાહ છે, બ્રહ્મ વિવાહ છે. તો સૌથી પહેલા આપણે અત્યારે જોઈએ છીએ, આપણા દીકરા દીકરીઓના લગ્ન હોય ત્યારે દીકરા પક્ષના, જાન પક્ષના અને માન પક્ષના બીજી એક અલગ જગ્યાએ ભેળા થાય અને ન્યા લગ્ન કરે, ન દીકરીના ગામમાં કે ન દીકરાના ગામમાં, જેને ડેસ્ટિનેશન મેરેજ કહેવાય. એની શરૂઆત ભગવાન કૃષ્ણએ કરી છે. એ નથી દ્વારકામાં અથવા તો નથી કુંડિનપુરની અંદર પરણ્યા, પણ પરણ્યા છે આ દરિયાના જે ચોપાટીનો ભાગ છે માધવપુર. તો આપણે એ જ જગ્યાએ છીએ અહીંયા, એવું મનની અંદર ધારણ કરી અને ભગવાન કૃષ્ણ અને રૂકમણીના વિવાહ કરવાના છે. અત્રે પ્રસંગ ચાલી રહ્યો છે. વેવાણ વેવાણ મુખમિષ્ટી કરે છે એટલે મોઢા મીઠા કરે છે. એ રિવાજ પતી જાય, લોકાચાર પતી જાય, એ પછી અહીંયા કન્યાદાન સંકલ્પની અંદર આવીને બેસજો. છાબ આવી ગઈ હોય તો છાબને પણ વધાવી લેજો. ત્યાં સુધી એક આવો ભગવાન કૃષ્ણ પધાર્યા છે તો એના માટેનું એક સ્વાગત ગીત, ચોક પુરાવો માટી રંગાવો, આવો ભગવાન કૃષ્ણના વધામણાની સાથે એક નાનકડું એવું ગીત. ત્યાં સુધીની અંદર ત્યાં અમારા બ્રાહ્મણ દેવતા ચિંતનભાઈ એ છાપ વધાવી લેશે.
ચોક પુરાવો માટી રંગાવો, આજ મોરે પિયા ઘર આવેંગે.
ચોક પુરાવો, માટી રંગાવો, આજ મેરે પિયા ઘર આવેંગે.
આજ મોરે પિયા ઘર આવેંગે. ખબર સુનાઓ જો, ખુશી રે બતાવો જો, આજ મોરે પિયા ઘર આવેંગે.
આજ મેરે પિયા ઘર આવેંગે.
मेरी सखी मंगल गाओ री, धरती अंबर सजाओ री। मेरी सखी मंगल गाओ री,
ધરતી અંબર સજાઓ
री, उतरेगी आज मेरे पिया की सवारी। हरी कोई काजल लाओ री, मोहे काला टीका लगाओ री। हरी कोई
કાજલ લાવો રી, મોહે કાલા ટીકા લગાવો
री, उनकी छब से दिखूं मैं तो प्यारी। लक्ष्मी जीवारो नजर उतारो, आज मोरे पिया घर आवेंगे।
આજ મોરે પિયા ઘર આવેંગે.
रंगों से रंग मिले, नए नए ढंग खिले।
રંગો સે રંગ મિલે, નયે નયે ઢંગ ખીલે.
खुशी आज द्वार मेरे डाले डेरा। पीहू पीहू पपीहा रटे, कुहू कुहू कोयल जपे। पीहू पीहू
પપીહા રટે, કુહુ કુહુ કોયલ જપે.
आंगन आंगन है परियों ने घेरा। अनहद नाद बजाओ री सब मिल, आज मेरे पिया घर आवेंगे। आज मोरे पिया घर आवेंगे। अनाद नाद बजाओ री सब मिल, अनाद
નાદ બજાવો રી
सब मिल, अनाद नाद बजाओ री सब मिल। શ્રી બાલકૃષ્ણલાલ કી જય.
કન્યાદાન દેવાવાળા બે જોડી યજમાનો અત્રે પધારો.